મારું નામ ગોસાઈ મનોજ પરી પ્રભાત પરી.
શું કહેશો, લાખેશ્વર મહાદેવ કેવી રીતના બેઠા ને કેવી રીતના પહેલા હતા?
હું લાખેશ્વર મહાદેવનો પૂજારી છું. છેલ્લા 30 વર્ષથી આ પૂજા કરું છું. અહીંયા દાદા આજી ડેમમાં હતા. અમારે થોરાડો ગામ આજી ડેમમાં હતું. પૂછો હવે.
પછી કેવી રીતના અત્યારે ઇતિહાસ છે ને કંઈક કૂતરું આવે છે ને કેવી?
હા, અમારે આ દાદાનો ચમત્કાર છે. અમારે નાગદાદાનું બોલું. અમારે આ દાદા હતા, એ નાગદાદા એક હતા અહીંયા પહેલાં. એટલે અમારે કોઈ વ્યક્તિ આવી અને રાતે ચોરી કરી ગયો. એટલે મારા બા રહ્યા, એને 3-4 દિવસ ઉપવાસ રહ્યો. બહુ અફસોસ થતો હતો કે ભાઈ આ નાગદાદા ગયા છે તો આપણે હવે મંદિરે કેવું ક્યાં વખતીને. એટલે એ 3-4 દી થયા, મારા ભાઈ 3-4 દી મેં કે કાંઈ ખાધું પીધું નહીં. અને 4-5 દી થયા એટલે અમારે એ દાદાને ગુપ્ત રીતે અહીંયા અમારે રામાપીરનું મંદિર છે બાજુમાં, ત્યાં દિવાલે મૂકી ગયા. એટલે અમને તો કાંઈ ખબર નહીં. અમારે થોરાડામાં ટ્રસ્ટી વસરામભાઈ લીંબાસિયા રહ્યા, એના બા રતનમાં, એટલે એને કોથરો દેખેલી છે, એમાં નાગદાદા હતા. એટલે એને અહીં આવીને કીધું કે આ નાગદાદા રહ્યા એ કોથરામાં કોક મૂકી ગયું લાગે છે. એટલે અમે ગયા હતા તો દાદા નાગદાદા હતા, એ કોઈ વ્યક્તિ ગુપ્ત રીતે અહીંયા મૂકી ગયો છે.
શું કે ચોરી અહીંથી થાય તો?
અહીંથી ચોરી થાય, અહીંયા મંદિરે બધું એમનેમ જ હોય, પણ ચોરી થાય એટલે જે વ્યક્તિ લઈ ગયો હોય એ કુદરતી 5-6 દિવસમાં એ મૂકી જાય, ગુપ્ત રીતે મૂકી જાય, પણ જાહેર નથી થતો એ વ્યક્તિ.
શું કહેશો, મંદિરના તાળું નથી લગાવ્યું, 24 કલાક મંદિર ચાલુ હોય.
હા, આ અમારા લાખેશ્વર દાદાનું મંદિર રહ્યું એ વર્ષો થયા અમારે લગભગ સાંભળે છે ને. અમારી પહેલા જે પૂજારી હતા પણ એ કહેતા કે આપણે તાળું નથી મારતા, એટલે આ અમે મંદિરને તાળું મારતા નથી, 24 કલાક ખુલ્લું રાખીશ. ખુલ્લું મંદિર છે, લાઇટું બધું, આરતી બધું એમનેમ હોય, દીપમાળા હોય, પણ કાંઈ જાતું નથી.
શું કહેશો, એ કૂતરું સવાર સાંજ?
હા, અહીંયા અમારે મંગળા આરતી કે સંધ્યા આરતી હોય બે ટાઈમ, એટલે કૂતરું ગમે ત્યાંથી આવે અને માણસ જેમ આરતીમાં આવે એ રીતે અમે શંખ વગાડીશ ને ત્યારે એ હાયરો હાયર શંખની ગોઈને શંખ વગાડે છે. તમે અમારે અહીંયા પિતૃ બાપાનો ઓટો, પિતૃ હે ત્યાં ઓટો છે, એ સામે આવી અને દાદાને શંખની જેમ વગાડે છે શંખ.
કૂતરું કેવી રીતના શંખ વાગે એટલે ગમે આ એરિયામાં હોય?
હા, એ આવી જાય સાહેબ, ગમે એ એરિયામાં હોય શંખનો અવાજ સાંભળે એટલે એને એમ લાગે છે કે ભાઈ આ આરતીનો, મંગળા આરતીનો ટાઈમ છે, એટલે એ ટાઈમે એ આ કૂતરું આવી અને શંખની જેમ વગાડે છે અને મોઢું મારે આપણે દાદાની સામે, લાખેશ્વર દાદાની સામે રાખીને શંખની જેમ વગાડે છે.
શું કહેશો, એ ભક્તિમાં લીન થઈ ગયું?
હા, એ ભક્તિમાં લીન થઈ ગયું હોય, એની આંખું બંધ થઈ જાય જ્યારે હોય, હું તો આરતી કરતો હોય.